hanuman jayanti નિમિત્તે વડોદરા જિલ્લાના ડભોઈના વિવિધ હનુમાન મંદિરોમાં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ નગરના મંદિરોમાં ભક્તોની ભારે ભીડ દર્શનાર્થે પહોંચી હતી. સાથે જ મંદિર ખાતે ભક્તો દ્વારા hanumanji na darshan કરી ધન્યતા અનુભવી હતી અને વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ડભોઈના લાલદર બજાર વિસ્તારમાં આવેલા સંકટ મોચન હનુમાનજી મંદિર ખાતે 17 કુંડી યજ્ઞ વર્ષો જૂની પરંપરા મુજબ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને હવનનો લાભ લીધો હતો. સાથે જ હવનની સાથે સાથે હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. આ સાથે જ ડભોઈ નગરના પટેલ વાગા વિસ્તારમાં આવેલા બાલાવીર હનુમાન, સાઠોદ રોડ પર આવેલા પંચમુખી હનુમાનજી, હીરા ભાગોળ બહાર આવેલા હનુમાનજી મંદિરે વહેલી સવારથી સાંજ સુધી હનુમાન ચાલીસાના પાઠ સાથે તેલાભિષેક તથા મારુતિ યજ્ઞ સાથે મહાઆરતી સહિત વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. ડભોઈ નગરના વિવિધ મંદિરોમાં ભાવિક ભક્તો દ્વારા ભારે શ્રદ્ધાપૂર્વક હનુમાન જયંતિની ઉજવણી કરી હતી.
છેલ્લા ઘણા વર્ષોથી hanuman jayanti નિમિત્તે લાલ બજારની અંદર રામદેવ ગ્રુપ દ્વારા પ્રતિવાર્ષિક hanuman jayanti ઉજવવામાં આવે છે. એમાં કોઈક વખત 21 કુંડ હોય, કોઈ વખત 20 કુંડ હોય, 14 કુંડ હોય. આ વખતે 17 કુંડ છે અને એ 17 કુંડ ઉપર લગભગ 150થી 200 ભાવિક ભક્તો હવનની આહુતિ આપશે અને ભગવાનની હનુમાન ચાલીસાના પાઠથી ભગવાનને સ્તુતિ કરશે. એ જ રીતે ડભોઈ નગરની અંદર, દર્ભાવતી નગરીની અંદર વેગા મુકામે પંચમુખી હનુમાનજી, બાલાવીર હનુમાનજી, નૃસિંહ હનુમાનજી, વિવિધ સ્થળોએ જ્યાં હનુમાન મંદિરો છે ત્યાં આગળ આજરોજ હનુમાનજીનું યજન ભક્તિ અને શક્તિપૂર્વક બધા કરે છે. ત્યાં ભંડારાનું પણ આયોજન હોય છે. અને આ હનુમાનજી દર્ભાવતી નગરીની અંદર કોરોના કાળમાં પણ કોઈને મુશ્કેલી કે વિઘ્ન આવ્યા વગર ખૂબ રક્ષા કરે છે અને ખૂબ ભાવિક ભક્તોની આસ્થા છે. જેથી આજના દિવસે, અને આજે યોગ એવો છે કે શનિવાર છે અને હનુમાન જયંતિનો ઉત્સવ છે. હનુમાનજી એ એવા બુદ્ધિશાળી છે, જ્ઞાનના દેવ છે અને શક્તિશાળી છે અને તમામ પ્રકારના વિઘ્નો અને બધાની મનોકામના સાચા હૃદયથી અને શ્રદ્ધાથી અને ભક્તિથી જો એનું યજન કરવામાં આવે તો ચોક્કસ એની મનોકામના પૂર્ણ કરનાર હનુમાન દાદા.
આજરોજ હનુમાનજીના જન્મદિવસની સમગ્ર ભારત દેશ ભાવપૂર્વક.